જસદણ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. 22 બેઠકો હાંસલ કરી. કોંગ્રેસને માત્ર 5 બેઠક અને એક બેઠક અપક્ષના ફાળે ગઈ. કેબિનેટ મંત્રી કુંવરજીભાઈએ અભિનંદન આપ્યા. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોમાંથી રસિક પીસાવાળાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. 28માંથી 22 બેઠકો ભાજપે કબજે કરીને તોતિંગ બહુમતી મેળવી છે અને સત્તાના સૂત્રો કબજે કર્યા છે. ખાસ કરીને કેબિનેટ મંત્રી અને તેમના વિસ્તાર કે જે જસદણ ગણાય છે ત્યાં ભાજપની તોતિંગ વિજય થયો છે અને કુલ મળીને 28માંથી 22 બેઠકો તેમણે હાંસલ કરી છે. કોંગ્રેસને 5 બેઠકો મળી છે અને અપક્ષને એક બેઠક મળી છે. આમ ભાજપ જસદણમાં હોટ ફેવરેટ બન્યો છે. ભાજપનો ભગવો લહેરાયો છે. વિજેતા
સુરેશ નથુભાઈ છાયાણી.
સુરેશભાઈ, અપક્ષમાંથી આપ વિન થયા છો, શું કહેશો?
કંઈ નહીં, આ લોકોની જીત છે અને બહુમતીથી જીત્યા છે.
કેટલા મતથી જીત્યા છો?
500 પ્લસ.
જીત બાબતે શું કામગીરી કરશો નગર?
કામગીરી તો આપણી પહેલેથી ચાલુ હતી ને આવતા દિવસોમાં વોર્ડ નંબર 5માં કઈ નગરપાલિકાથી વિશિત નહીં રહેવા દઈએ. અમારો વિકાસ 5 નંબરનો થાય એ વધારેમાં વધારે એમાં ધ્યાન આપશું અમે. જીત પાછળનું કારણ કે લોકો ઘણા સમય ત્યાં નારાજ હતા ભાજપથી અને મને ખુદને ભાજપમાંથી ટિકિટ નહોતા આપતા, એટલે લોકો નારાજ હતા અને લોકો અપક્ષને ઉપર લોકોની જીત છે.
કેવી કામગીરી રહેશે?
કામગીરી આવતા દિવસોમાં ખૂબ જ સારી રહેશે.
ઓકે.